સંસ્કૃતમાં એક શ્લોક છે કે આ સાત વસ્તુ મને બહુ ખૂંચે, અને એ કેવા વ્યક્તિઓ ખૂંચે એના માટે કહ્યું છે કે સપ્ત શલ્યાની મેં, આ સાત લોકો મને કાંટાની જેમ ખૂંચે છે. શશી દિવસ ધૂસરો ગલિત યૌવના કામિની
સરો વિગત વારિજમ મુખમનક્ષરમ
સ્વાકૃતે પ્રભુર્ધન પરાયણ સતત દુર્ગત સજ્જનો
નૃપાંગણગત ખલો મનસી સપ્તશલ્યાની મે.
સંસ્કૃતમાં છે શશી દિવસ ધૂસરો ગલિત યૌવના કામિની. શશી દિવસ ધૂસરો, શશી એટલે ચંદ્રમા. દિવસ જ્યારે સૂર્ય ક્યારેક ઉદિત હોય ત્યારે પણ ચંદ્રમા દેખાતો હોય, પણ કેવો દેખાય? ધૂંધળો ચંદ્રમા. ભર્તૃહરિ કહે છે કે એવા ચંદ્રમાને જોઈને મને દુઃખ થાય. આ હા, મને કાંટાની જેમ ખૂંચે કે એટલો ચંદ્રમા અમૃત વર્ષાવાળો છે, એની ધૂંધળો દેખાય, એ જોઈને મને દુઃખ થાય, કાંટાની જેમ ખૂંચે. ગલિત યૌવના કામિની, કોઈ યુવાનીમાં હાવ ગળી ગયો હોય એની યુવાની પણ હાવ વૃદ્ધ જેવો વાળ સફેદ થયો, ગાલમાં ખાડા પડી ગયા હોય, એવાને જોઉં ત્યારે મને દુઃખ થાય. મનસી સપ્તશલ્યાની મેં, મને કાંટાની જેમ ખૂંચે કે આ યુવાનીમાં વૃદ્ધ જેવો લાગે છે, એ મને કાંટાની જેમ ખૂંચે. સરો વિગત વારિજમ મુખમનાક્ષરમ સ્વાકૃતે. સરો વિગત વારિજમ. જય શંકર
પાર્વતી પતે મૃડ શંભો શશિખંડ મંડનમ.
એટલે અહીંયા સરો વિગત વારિજમ, સર એટલે સરોવર, વિગત એટલે વિનાનું, વારિજમ એટલે કમળ. કમળ વિનાનું સરોવર જોઉં ત્યારે મને એમ થાય કે આ મને કાંટાની જેમ સરોવર હોય તો કમળની સરોવરની શોભા કમળ જ છે. કમળ વિનાના સરોવરને જોવું એ મારા મનમાં ખૂંચેલું લાગે. મુખમ અનક્ષરમ સ્વ આકૃતે, ગમે એટલું સુંદર મુખ હોય, દેખાતો સુંદર હોય પણ અક્ષર વિનાનો હોય, એની વાણી સારી ન હોય, આમ દેખાતો સુંદર હોય પણ વાણીમાં એવો કઠોર હોય, એવાને જોઈને મનસી સપ્તશલ્યાની મને ખૂંચે.
પ્રભુર્ધન પરાયણ સતત દુર્ગત સજ્જનો. મને સતત પ્રભુર્ધન પરાયણ, કોઈ પૈસાનો પ્રેમી લાલચુ સ્વામી હોય, બોસ પૈસાનો લાલચુ હોય, એવા બોસને જોઉં કે એના માણસોને જમવા પણ ન આપે, ચા પાણી પીવા પણ ન આપે, બીજા કંઈ પૈસા પણ ન આવે, દિવાળીમાં બોનસ પણ ન આપે, એવાને જોઉં ત્યારે પ્રભુર ધનપરાયણ, એવો સ્વામી જોઉં જે ધનપરાયણ લાલચુ હોય, મને દુઃખ થાય. અને સતત દુર્ગત સજ્જનો, સતત દુર્ગતિ થતી હોય, કોઈ સજ્જનો પીડાતા હોય તો મને દુઃખ થાય. અને છેલ્લું સાતમું, નૃપાંગ ગણગત ખલહ, ખલ જેવો વ્યક્તિ સારા હોદ્દા પર બેઠો હોય તો મને દુઃખ થાય. ભર્તૃહરિ કહે, જેની પાસે કંઈ છે નહીં ને એવો વ્યક્તિ કોઈ મોટા સ્થાનમાં બેઠો હોય, રાજાની પાસે જતો રહ્યો હોય તો મને દુઃખ થાય. આવો હતો આ ખોજાની દુકાન મોટી.